એટલે આ તો મારા બેટા થોડા પૈસા લાયા છે અને પેલા પોપટલાલ ને ધનાજીને કહેવું પડશે. એટલે આ પણ ધનોજી તો હાજર નહીં. આ તો ભલોજી છે, ભલાજીને કહેવું પડશે મારે. આ તો ઘડી બેડા બેડા ટાઈમ પાસ કરીએ કે દીનાભાઈના ઘેર જવું, ઘડી આવે તો કોક.
હા, ગાડી એટલે ભાઈ ગાડી વન વટ આપણે જીતી જાય યાર. આ તો ભાઈ પતમથી જીત્યો હતો વડે. પત્તા રમવા બાજી બાજી, આ તો ભાઈ બાજીનો કમાલ.
એટલે ભલાભાઈ શું કરો?
હા, આ જો ગાડી જોઈ ગાડી.
ગાડી તો જોઈ કની હે
હા, આપણો હું લાવ્યો છું, જીતીન લાવ્યો છું, જીતીન.
જીતેલા એમ?
હા, જીતીન લાવ્યો તો ગાડી.
શું ક્રિકેટ મેચ રમવા ગયા હતા? મેચ કે તો
ના, પણ કહેવાનું ન પાછું, આ તો તમને જ કહું છું કે
ના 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 કહું, ના કહું.
રમીને લાવ્યો છું.
એવું છે એમ?
હા
એટલે આ તો મારો વિચાર થઈ ગયો રમવાનો.
હા, તો હેડો મારા ભેગા ભેગા.
તો મેં એટલે મૂકવું આ દીનાભાઈ નહીં, હું બેહાડે છે એ બરાબર, અહીંયા ઘરે જાઉં તો કોઈક આવીને બેઠું હોય તો ઘડી બેહ.
હા, વો વો. હા હા, એ વાત સાચી.
તમારે તમારો યાદ આવ્યો, મોર ફોન કરવાનો કે મારા બધા ફોન ઘેર પડ્યો રહ્યો મારો.
એવું છે એમ?
હું આ તમે મોય ભેટો થઈ ગયો એટલે હવે જો આપણે
તો હું એ ટાઈમ પાસ કરો તમારા ભેગો ભેગો.
હડો તાર આપણે જો. અને પેલા પોપટિયા નંબર છે
ના, એ નંબર નહીં મારા કને.
અરે તો અહીંયા જઈને ફોન કરો આપણે.
એ જે કરશો આપણે, પણ આપણો તો મેળ પાડીએ યાર.
સારું હડો.
ચમ સમજતા નહીં યાર વાતનો.
હા
અને ઓભળો મારી વાત ઓભળો.
હડો તો હડો. હા
આપણે પોપટભાઈને એક કોમ કરીએ, રૂબરૂ જઈને જ લેતા આવીએ.
શું?
ઈયોને સારું લાગે યાર. આપણે કદાચ હારી જાય ને તો એના કંઈ લેતા ફાવે યાર.
હા
ચમ સમજતા નહીં?
હા, તો એ વાત સાચી. સારું હડો. આ તો એકબીજા ટેકો થાય.
એમ કરીએ.
આ તમારો વારો આજ.
હા, એટલે આપણે છે ને રમી રમીને જીતવાનું જ છે.
હા હા,
પોપટભાઈને સમજાવી દે આપણે. પોપટભાઈ, કોમ જ મળે યાર, આપણે નસીબ હારા છે યાર.
હા હા હા, એટલે જો હેડે બે રાખ લાઈન.
અમે તમારા ઘેર આવતા હતા.
ચમ?
આ તો વિચાર થઈ ગયો રમવાનો.
બાઈક તો બંધ કરો યાર, કેમ સમજતા નહીં યાર વાત નહીં
હા બંધ કરો.
અલા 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 અલા, બંધ.
યાર. પેટ્રોલ વધારે થઈ ગયું છે કે શું યાર?
એટલે વધારે કોઈ નહીં થયું હમણાં તો હાડા હાડીમાં હેડે.
તો પછી ચમ યાર આમ ચમ હડાવાડી? એટલે શું થયું પ્રોબ્લેમ?
તાણ એટલે આપણે રમી રમીને તો કેટલા હારી ગયો હું તો.
એટલે એ તો બધા દાડા રખા ના હોય યાર. કોક દાડો એવી બાજી લાજી જાય ને તો કરોડપતિ બનાવી નો ગઈ યાર. ચમ સમજતા નહીં યાર વાત?
હું કઈનો વાડ જ જોઈ રહ્યો.
હા તો રમવા
હા, એટલે અમે રમવા જઈ રહ્યા છીએ એટલે તમારે
ચો ગણ રાખ્યું ચો દીનાભાઈના ઘરે રાખ્યું એમ ને?
ભાઈના ઘરે. ઓવે ઓવે,
હા, એ જગ્યા હારી મારી બેટી.
હડો તો હડો
મસ્ત
હા, હડો હડો.
હડો તાર.
એક કામ કરો કે
જગ્યા છે યાર.
હા
બે જ હડો, ડાયરેક્ટ જતા રહીએ. એટલે હું એમ કહેતો હતો કે આમ રમવા તો દે ને આપણને
હા,
હા હા, રમવા દે એ તો આપણે
રમવા ચમ નથી યાર, આપણે સમજાવશું યાર. શું સમજતા નહીં?
એવું એમ કોઈ ટેન્શન તો નહીં કે કોઈ બહેરો બહેરો ટેન્શન તો નહીં?
હા, કોઈ ટેન્શન નથી, કોઈ જાતનું ટેન્શન નહીં.
એમ પોપટભાઈ, હું શું કહું, 500 રૂપિયા હાલશે વરા યાર, રાજી કરશે.
હા હા, હવે ચા પાણી તો હાલજો. હા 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 હો, ચા પાણી તો હાલજો આપણે.
હા, ચા પાણી કરાવે 500 રૂપિયા હાલ દેવાના યાર. હા
હા હા, હેલો.
ત્રણ જણાનો ભાગ જે પડતો એ પ્રમાણે 500 રૂપિયા હાલશે આપણે
બેહો બેહો.
એટલે
એટલે આપણે તો પડમાંથી
એને રાજી.
10 10 રૂપિયા કાઢજો.
કાઢીને હાલશે વરા,
હા હા
હા, તાણે પર
પડમાંથી કાઢીને હાલ દેવાના.
હા, લો હેડો હેડો, લો હેડો
અરે કમાઈ જાઓ યાર. બે બે ચા બીજો પી હો.
લો હેડો.
એક તો ધોતિયા પહેરા મારો બેહતાય ફાવતું નહીં.
એટલે બેઠા તો કે ના?
ના ના, તમારે ધોતી હરખું કરો.
બેહો કે ફટોફટ.
બે બે ધોતીઓ મારે બધું ઉભા રહો કે આટલી ઉતાવળ થઈ છે રમવાની શું?
ના ભરો.
એટલે મન તો જબ્બર ઉતાવળ થઈ છે.
અરે ટેન્શન એટલો આજ તો રૂપિયા રૂપિયા.
આજ તો કેટલા બધા જ જીતીને આવું રહો જો ખાલી.
હા, હું ગાડી
સંભાળે તો હેડો પણ યાર.
આવ્યું હવે નજીક. અને બાઈક તો સાઈડ પર મેલવા દો.
હા, મેલો મેલો સાઈડમાં મેલો ભાઈ.
દિનેશભાઈ બેઠા છે. દિનેશભાઈ બેઠા, આપણે જો.
હા, બેઠા છે ને યાર, તો વાત જોઈને જ બેઠા છે.
દિનેશભાઈ.
મારા ઘેર જ છો કે?
હે
ઘણા દાડે બધાયા આવે ને યાર.
હા, તમે વાત કરી હતી.
હા, તો કીધું દીને પીને ઘેર જતા આવીએ કે
હે દિનેશભાઈ,
વાત નથી કરી, હવે કરવાની છે, કાઠું ન પડે એવું ખબર રાખજો.
એટલે આપણ પેલું કેવું હતું કે ફોન ના કરી દો.
ફોન કરવાની જરૂર નહીં, એ તો
લો હેડ હેડો કહી દે.
શું વાત
પડ્યું રહે.
હે અમા અમા અમા
કરો છો લે તમે એકલા એકલા
એ અમારે બલ્લુ કાળીઓ સમજાવશે.
અમે રંબા આયા, રંબા.
રમવા આયા છો?
ઓવે.
ઓય
હા, તે રમો છો ના પાડી યાર, તમારા માટે બધી છૂટ જ છે યાર. એટલે તમારે રમવું હોય તો આપણે ચાલુ કરો, ડીજે પડ્યું જ છે આપણે યાર.
એટલે આ તો મારા ડીજે ની વાતો કરે યાર, શું કરવાનું યાર?
ચમ કોણ સમજાવે હોય ને? કોણ સમજાવે? મારું મગજ ખાઈ જાય છે યાર, કોણ સમજાવે?
જમ લે ભાઈ,
પતો રમવાનો છે યાર, તમે સમજતા નહીં.
પત્તા રમવાનો તો હવે મારું બધું રમો, બીજું તો શું કરું યાર તમારા માટે તો યાર.
ઓવે,
ટેન્શન લો, તમે રાજી કરશો.
તમને અમે છે ને રાજી કરશો અમે, કમાવો ને થોડા રાજી કરશો.
હા,
કમાય કે ન કમાય તમને રાજી કરવાના એ કરવાના.
એટલે ચમ ચમ રાજ્ય કરશો?
500ની નોટ આલશો રોકડી.
500 રૂપિયા છે, પણ 500 રૂપિયા કોઈ શેગડું ના થાય તારમાં તો યાર.
હા,
આ તો ખાલી તમારે રાજી કરો, 500 હાલશે બરાબર,
કાઠું કર્યું.
ચા પાણી ના હાલશો,
બાકી ચા પાણી કરાવશો ને એને નોખાડશો.
હા તો બરાબર.
હા,
બરોબર ને?
હા તો હા, રમો
હવે સમજ્યા કે
સમજ્યા સમજ્યા.
રમો, હા રમો રમો.
ચા મસ્ત મિલજો કે પાછું
અરે તમારે
પહેલી તો પાણી પાવો, પાણી એમન.
એટલે ભાઈ ચા પાણી હેડો, પેલા બેહવા દેવાનું કીધું છે ને, હેડો તો.
હા, ચા તો એકલા આમ રેડા જેવી ઓઢનું દૂધ છે.
ઓઢનું
હા તારે કે
વાહ
મારે હું શું વાત છે, તમારે
ઓઢનું દૂધ આવવા માંડ્યું છે.
વાહ વાહ.
હેડો
હેડો હેડો હેડો.
પાણી પાવો, પાણી. હાલ તો પછી ચા પીવો.
અરે તમે જો,
અલ્યા, હેડો કે રમવાનું મળ્યું છે એ શું મગતા.
મારે તો ઘેર બેઠા નહીં એનો 500 500 રૂપિયા આવા શું વાંધો હશે? ચા પાણી કરીને પાવું જ છે કે, પણ એના અહીંયા 500 રૂપિયા તો પહેલેથી લઈ જ લેવા હશે, નકર મારે અરે જો એકબીજા હરી ગયા તો એ કે હાલવા ઊભા નહીં રે માયા. જઈને લેતા આવું જરા પહેલા તો. બલ્લો કાળો, પહેલા 500 રૂપિયા ઢીલા કરો.
હો ના, તો પેલા 500 માગવા આયા છે. એટલે
ઉવા માગીએ જ કે તમે અહીંયા હરી હરીને જો પરા તો.
અમે જીતશી ખાસા. હાલો ખરા 500 રૂપિયા.
હાલો ના 500 તમારા હાલો ના પછી
હા,
તમે હાલો, હું હાલું પછી તમને.
હું હાલો તો એ મને હાલવા પડશે હો કે પાછું.
એટલે હાલશો રા, લે તો હાલશો રા, નકા બેહવા નહીં દેવો હોય.
હાલશે હાલશે, તમે હાલો ને હાલ. હું પછી મારી ગાડી મેલ છે તમારી, ચો તમે એમ બધા આવો.
તાણ
હા, જોજો પાછો.
હા, અસલી છે કે?
ઓવે અસલી અસલી યાર, ચમ આમ કરો છો યાર?
હવે તો ખુશ દિનાશભાઈ.
અરે 500 રૂપિયા તો યાર પણ આપણે
આવી રીતના રોજ અમારા અમને બેહવા દેજો, તમને 500 500 હાલતા રહો.
હારું હારું બેજો તમ તારે. 500 તો આલ્યા છે હાલ, અને ચા કરીને પાવ એટલે 500 બીજા આવશે. અને ચા ખોડતો તો હા કદાચ 500 ગરમ, 500 ગરમ દૂધ જા બીજું શું.
ભલાજી પેલા ચાવા તો નહીં કરે દિનોજી?
હા, શું કરશો?
ના કરે, ના કરે, તો રોજ તો રમે છે, રોજ રમાડતા નથી બધાને.
ઓય રોજ રમાડે હતા પણ લાલચ ની હારી નહીં પાછું.
વાત સાચી પડે તો આપણે પૈસા, વાત સાચી પણ આપણે પૈસા આલ્યા હે કે?
પેલી વખત ચાવા કર્યા હતા. હા, ચાવા ના કરે યાર, મારે તો ઘરમાં ઇજ્જત છે પાછું.
હા, ના કરે, ના. વાત સાચી છે, અમારી ઇજ્જત છે ને,
અરે ઇજ્જત યાર તમારી એટલા ઓમ વગર પૈસા વાળી ઇજ્જત છે, શું ટેન્શન લો?
હા, આપણે
એને ઇજ્જત છે તો આપણે ઇજ્જત નથી.
અરે બધાની ઇજ્જત છે યાર,
આપણે ઇજ્જત વાળા છે કે
500 વધારે લેવા હારા.
તમારી તો યાર 5% ઇજ્જત છે. શું લે બે નું કરો છો યાર?
ફોરો મોડે બાટે હો, ફોરો હોય ને બાટે.
હા હા, એ તો એ જ હોય ને. એટલે આ ચમ આવી રીતના પતા મેલો
હા, આ ફોરો એ ભાઈ બા પોપટલાલ બાટે.
એવું હોય ને?
હા, 100 રૂપિયા મેલો.
લાવ પડ લાવ હેડો બધાને.
100 રૂપિયા મેલવાના.
હા, 100 રૂપિયા મેલો પોપટલાલ, હોની છૂટી નહીં તમારા પાસે.
મારે આ પેલું રબર ને બબર કાઢવું ના કરતા ડાયરેક્ટ 200 ની જ મેલું ને.
મોનું બંડલ મારું આ રહ્યું છે. લો બહેનું જ મેલો કે યાર, તાણે યાર.
મારે તો હોનું બંધ હોદા.
બરોબર.
એટલે આ જે જીતે એને 600 રૂપિયા મળી જાય.
હા
એટલે પડ જ રાખી દો કે યાર,
હા, તારે જબરે મજા
હા,
પડ જ 200 નું.
આવશે લે. આ પૈસા પૈસા થઈ જાય
હોનું પડ ને હોદા.
તાણે યાર
લે.
નોખો નોખો કઈ છે, બાટ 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 કરે જાહો.
અલે પણ ઉતવાળ કરો કે
એટલે યાર તમારાથી પતું ના ચડે, પતું મારાથી ચડે યાર. આ બાજી મારી થાય, આ ધારસી, આ તમારી બાજી, મારી બાજી, આ યારી બાજી. મારી હેડાઈ પહેલી 200નું બંધ.
200 નું બંધ.
હા,
અરે તારા આપણો બહીનું બંધ
400
ઓ ગળે લે 1000નું.
1000. અરે એમ તો 56 ની સાતી વાળો તો હવે બીવરાવાની વાત તો મત કરજો.
હા, હડો હડો તાણે, હડો તાણે.
આ 500 નો અહીંયા હો.
મેં પણ 1000નું કોને 1000નું કર્યું મેં.
આ કાઢવા તો દે, શું એમ કરો છો?
હા,
આ બીજા 500 આડો તાણા
4000 નું બંધ.
આપણે ભાઈ ગજુ ના પોકે હવે, આપણે જોવું પડે ભાઈ.
ગજુ એટલે પોકાડો કે શું એમ કરો છો?
ના ના, જોઈને 8000 આવે કે
આ જોઈ લો જોઈ લો.
એક પત્તું આવી જાય ને ભૂકા ઘાટ. અલ્યા બગાડી ગયો પંજો.
લો હેડજો ભાઈ,
હા,
હા, હું કેટલી વાર હેડું હવે?
ભલાજી હેડજો.
તમારો દાવ આવ્યો.
અલ્યા ભાઈ આવેના છે તમારો દોમ આવે યાર.
અલ્યા તમારો આવ્યો.
અલ્યા બલુ ભાઈ સમજાવજો યાર મને તો.
અમારો આવે યાર.
અલ્યા
અલ્યા હર વખત આવું જ કરે
હું
તમારા ચીડી તો આ નોશિયા હું 500 ને 2000 રૂપિયા તો
યાર.
આ ભાઈએ
નોશિયા યાર,
અલ્યા આ થપ્પો મુખ 4000 રૂપિયા નો હિસાબ છે યાર.
4000નું બિલ કર્યું.
4000 નોશિયા પણ જુઓ તો ખરા યાર. શું આમ કરો છો યાર તમે?
એટલે આવી રીતે રમવાની મજા ના આવે યાર. આ થપ્પો હું 4000 રૂપિયા નો હિસાબ છે
અરે
તમારી હેડ છે ભલાજી, તમારી હેડ છે યાર.
અરે શું આમ કરો છો યાર?
તાણે
4000.
મને ખોટો નુકસાનમાં લાવી દો તમે. લો તાણે વગર ગણે ઠોકું છું આજ તો.
ના લા ભાઈ, પૂરા પૈસા ગણી નાખો, ઓછા ઓછા મત નાખો પૈસા.
ઓલા ઓલા ઓલા, હું ઘણું.
ઓછા નહીં યાર.
તાણા યાર
આ અમુક વળી રહી યાર મારી તય
1 2 3 4 5 6, હાથ જ
આવું
અમુક તઈ
છે, હાથ જ છે.
ના ચાલે યાર.
એક નોખો, એક નોખો.
એક નોખો નોટ બીજી.
અમુક મારી પડી રહી એ નોટ.
ના ના, નહીં નહીં પડી, નોખો એક.
1 2 3 4 5 6 7 8
લો તાણે
એ જોઈ લો પોપટલાલ, જોઈ લો હવે.
9 10 10 નો જા જા 5000 રૂપિયા.
જોઈ લો લે, એ જોઈ લો ભલા, જોઈ લો.
પેલા બોક્સમાં હવે પૈસા પડ્યા જ છે,
નોશો
હું તાચી રહ્યો છું ભાઈ,
તો તમે જોઈ લો, એ જોઈ લો, મરી જાઓ, મરી જાઓ, મરી જોઈ લો ને કે.
તમે ચેલા ચેતન છો મને બધી ખબર છે.
જોવું પડશે.
ઓય, આ તો જોયા વગર આવે હે.
એ તાવો થાય નોખું. એ હેડો આવી જાઓ, હેડો તાણે 20,000 રૂપિયા છે.
ના
હેડો બંડલ ઢોચી પૂરું આજ તો જતાવો થાય.
બરોબર. એ એક બાજુ દિવાળી નહીં કરવાની, આગળ રમવાનું.
લે 20,000 નું બંડલ.
હા, 20,000 નું બંડલ. હા, આપણે બોલે એટલે પાકું થઈ જવાય. આ જો એકો
પેલા શો કરવાનો પૈસા નાખો,
એ સો નતા કરાવે, સો કરાવો તમે.
સો
બંધ બાજી હેડ હશે યાર.
શું યાર આમ કરો યાર? સો વાળું તમે મત કર રાખો યાર.
તમારે શો નથી કરાવવાનું
સો કર્યો ના કર્યો નું
ડાયરેક્ટ કોઈ મેલ્યા વગર
આ ચા જુઓ એકો આવી ગયો.
તો બોલ આલી જ નહીં.
ના, તમે નોખો, તમે નોખો.
એ શું આમ કરો? લો સો.
હા, હવે શું કરો?
હવે શો હું કરું?
હા,
શું આવ્યું લે? શું આવ્યું? શું આવ્યું તમારે?
આ એકો પડ્યો કાંઈ જાય એવો.
એ એ ઓય, આપણે તો એક રોણી હોતી નહીં, ઓને બબે રોણી હોય.
બે બે પણ આ તો કાકો છે કાકો.
આ તો કાકો તો કાઢો પાકો.
આ જુઓ, એ આ નોશો દસો તમે કાઢો પતું. હવે
આ નોશો ચોકો,
આ રોણી,
હા,
આ ઓણી,
ઈ એની રોણી આવી લે.
આ એની બહુ નોણી.
આ રેજો ગુલો.
હે, બે રોણી દી.
તો ચમ આમ કરો છો યાર?
તમે હાથ હટાવો હાથ.
આ બે રોણીઓ સરથી બે રોણીઓ, આ બે રોણીઓ સરથી બે રોણીઓ.
આ પત્તા તો જુઓ યાર, ચમ આમ કરો છો યાર? કાઠું કરી માકન તો પૈસા થોડા જ વધ્યા છે યાર,
હું તો તમને કહેતો તો એટલે અડધે રમો અડધે.
થોડા
હા, આપણો 200 રૂપિયા પણ
પૈસા આપણા ખૂટા એમ નહીં, આપણે ચોય બીતી કાઢીએ.
એ આ મારું પડ મેલો કે તમારો પૈસા મેલો પડ.
હવે પણ મેલો, પણ મેલો,
લો આ પડ
પણ મિલતા નહીં મારા બેટા. અરે
એટલે તો હું ખબર ખાસ ખબર રાખું તો એની તો.
આપણે પડ
હા, ખબર રાખવાની.
ના, આપણે દગો નહીં કરતા યાર. ચમ આમ કરો છો?
કેટલા કેટલા નોખશો? ચાર ચાર.
ના, ત્રણ ત્રણ છે, એ તો ભૂલ થાય.
હા, બસ 400નું બિલ હો ભાઈ મારું.
400 નું
હા,
800 નું હેડો.
થોડો 800નું કર્યું ભાઈ.
800 નું કર્યું ને?
હોવે.
આના બાજી આપણી ના ભાઈડાની બાજી છે. શું
હા, આલી વાર તો ના મેલું હું.
લો 800 આપડા.
1 2 3 4 5 6 7 8, 1600નું ડબલ.
1600 નું કર્યું મારું બેટું.
હા,
3 4 5 6 7 અને 8.
મારા બે જીવડા કરડે.
પૂરા નતા ભાઈ, પૂરા નતા નાખ્યા હોય ને. આ હવે 1 2 3 4 5 6 7, બહુ 200 ઓછા હે યાર,
પૂરા નો છે
એટલે નોખો કે તમે એમ કરો યાર, તમે યાર પૂરા નોખો કે યાર તમે યાર.
ઓમ ના ચાલે યાર.
પૂરા પૈસા હેડો.
લો.
હેલો
1 2 3 4 5 6 6 7.
હવે દગો નહીં કરું બસ.
લો મારા 5000 રૂપિયા.
લો 5000.
લો પોચ.
લો 10,000 નું બંડલ.
હેડો ભાઈ નોખો. લો 20,000.
20,000 છે એમ? લો 40,000.
જોવું પડશે, કાઠું કર્યું મારું.
આપણા પૈસા ખૂટે ને તો ભાઈ.
એક પત્તું આવી જા, હાલ જ નાખો. આવ્યો આવ્યો, આયા આપણે
બસ હાડા અમે થોડા કમ છીએ,
લો.
આયા. જોઈ લો ભલાજી, જોઈ લો હવે, એમ જોયા વગર ના આવરાય.
આપણે સરપંચની સાથે વાળા છીએ, અહીંયા થોડું બિયાવાનું હોય.
જોવું પડે યાર, મેં જોઈને આવું તમારે બધા યાર જોયા વગર ના આવરાય.
લો હેડો,
પોપટલાલ જોઈ લો,
લો.
લો જોવું પડે યાર તમારે, આવું જ ના કરાય યાર. જોઈ લો પોપટલાલ, જોઈ લો.
મારા બેટા બે બે આવા છે લાગે છે કોક. કોણ તો પહોંચી રહેલો એમ છું, પણ આ પેલો જોઈને આવે છે એની ઉપાધિ એમ મારી બેટી.
આપણે તો જોઈએ નતા
મારું બેટું કોક કરવું પડશે હવે.
હાડો હાડો હાડો,
એક વખત ટ્રાય મારેલું નકર બધું ખોવું એમ છું.
બિયો તો શું લેવા, બાજીમાં બિયાવાનું નહીં. પેલી કહેવત છે ને, ડરને કારણે જીન આવ્યો તો
હેલો.
લો જોઈ લો હવે, જોઈ લો હવે, જોઈ લો,
80,000 રૂપિયા.
80 લો
હા,
જોઈ લો હવે.
લાખ પૂરા. હેડો
ભાઈ આપણે ડાયરેક્ટ ખોલાવી નાખો વાલી, ત્રણ જણ ડાયરેક્ટ.
ડાયરેક્ટ ત્રણ જણ ચાર જણ ખોલાવશું.
તો ભાઈ આ તો જોતા ને તો શું કરશે તાણે? જોતા અમારી હેડ છે હેડો.
લો હેડો તાણા. લો આયા હું તો.
લો અમે આયા તાણે હેડો. જુઓ કે આ જોતા એમ થઈ યાર, આ તો જોતા એમ તો આવું થોડું ચાલે.
લો આપણે આવી ગયા. લે શું લે બિયો ચાવ પૈસા થઈ રહ્યા તમારે
હેડો હેડો.
ઓય
તો ચાવી નકર મોબાઈલ મેલ દો યાર. શું બીયો તો
આ તો મોબાઈલ તો મારો છે યાર, ચમ મોમ કરો તમે યાર?
મારે આ ગાડીની ચાવી મેલવી પડશે યાર.
મારો મોબાઈલ હમણાં લઈ જતો રહ્યો.
આ તમારું બાઈક યાર, શું ટેન્શન લો છો યાર?
લો એ ચાવી.
બીજી તો કે
લો હવે કરો છો.
સો એમ ન થાય ને.
તમે જોઈ લો યાર, જોવો લો.
એટલે હવે જોવો યાર,
મારે જોવું નહીં.
ના ચાલે યાર, આ તો ના ચાલે યાર પોપટલાલ, જોવું પડે આપણે,
તમે
તાણે યાર જોવું પડે યાર.
જોઈને આવો.
હવે આમાં બાઇકની ચાવી મેલી દીધી યાર. હવે તાણે યાર
હવે બે જોઈને આવો યાર, આવું ના ચાલે યાર, તમારે જોવું પડે યાર.
મુશ્કેલ મારે ના જોવું હોય તો
હવે જોવું પડે યાર,
ના જોવું પડે યાર, બે વખત બે ત્રણ વખત ના જો, હવે જોવું પડે તમારે.
હવે જોવું પડે. હું તો આખો ખંજેરાઈ ગયો છું યાર.
ખંચેરા ગયા તો શું જોવાનું?
ના જોવું પડે.
હેડો, તમારે કહેવા પરથી હું જોઈ લઉં છું.
તાણે યાર ના ચાલે હવે યાર.
આપણે 500
એટલે દીનાભાઈ, એ દીનાભાઈ, એટલે ચા
હો
રૂપિયા લે.
પાણી પોણે પોણે તો લાવો યાર, 500 રૂપિયા લઈ ગયા હો ને.
હા ભાઈ, પોણી તો પાડી દઉં યાર. ચો ચો ના છે યાર.
હા આમ સાઈડમાં રહો થોડા, લાઈટ અંધારું પડે અમારે
હા લાવો કે લાવો કે
અભળો કે હાલો, પોણી યાર ચીવું ને ખબર, હમણાં જ બોર કરાયો ભાઈ.
યાર. હા હવે આપણે હેડો, હવે હેડો.
પાણી પી લો પછી તમારા.
આટલા બધા પૈસા પાણી કોઈને કે ના કરું યાર.
અભળો કે
એવું આ કેના પર પાછું
ના કે ના યાર, એ કદી હાજર.
હેડો, હવે આપણે હેડો, હવે લાવો તમે
પાણી પીવો,
લ્યો,
હેડો હેડો, હવે ખોલો પતા ખોલો.
પાણી દબાઈને પીઓ, પરસો છૂટશે બેવાનો.
આ નવો બોર કરાયો છે હો. આમ પોણી સારું છે કે?
એક નંબર.
હા
પીધા વગર
પીએ એટલે ખબર પડી જાય. મને તો ડાયરેક્ટ પહેલાથી ખબર પડી જાય.
હમ હેડો કે લે હેડો, ખોલો કે યાર હવે.
એટલે ખોલીએ પોણી તો પીવા દો યાર. મન તો જીવ અધર થઈ ગયો મારો તો.
લે મારા બેટા, શું કરો લે બધા તમે? આ શું હલે બધું?
ના હા ચાલવાનો છે મારો બેટો કોક
હા કોણ આવ્યું લે આર્યું?
હા,
છે.
હા કોણ આવ્યું લે આર્યું?
અલ્યા તારી શું કરશે લ્યા?
આ શું હલે બધું?
કોણ છે આ દિનાભાઈ? કોણ છે આર્યું? આ કોણ છે?
અમારા પાડોશી છે.
આ ચોથી કચ્ચા હોય.
કહેશે તો ના કોઈને.
ના ભાઈ, કોઈ કેવા દેખાતો નથી, પણ હવે શું થાય શું ખબર યાર.
અલ્યા તમે દરવાજો બંધ રાખો લ્યા.
તમે પૂછો યાર, પૂછો યાર, તમે આ દરવાજે બંધ રાખો યાર તમે.
આ તો ઉપાધિ કરી યાર.
આ તો યાર ઉપા તો પૈસા ઠપ્પો થયેલો એમણે, આ તો ગભરાઈ જાય તો.
ચતુરભાઈ, કોને કહેજો મત હો કે.
ના ના, આપણે શું લે કોઈને કહેવું પડે.
મારા ભાઈ કોને કેજો મત હોકે યાર.
ના ના, તમે તાર ચાલુ રાખો, કશો વાંધો નહીં.
હા હા
એટલે હવે જલ્દી ફટાફટ ખોલો યાર હવે.
એટલે આ મારો બેટો શું છે, આ હું ઊંઘ્યો હતો બરોબર, અને
હા
હા હા,
આ બધો બખાડો થતો હતો યાર. કીધું ભાઈ બખાડો શેનો છે આટલો બધો? કીધું એટલે ઊંઘમાંથી ઉઠીને આવવું પડ્યું મારે.
એટલે હવે બોલો, અડધે શેઠ બારે સંભળાયેલું છે,
એટલે તમે હવળા બોલો કે યાર.
બારે સંભળાયેલું છે.
એટલે પણ
એટલે આપણે એક આ ભાઈને હાથી લાવો છો ને એટલે આ લોચા થોય જ છે હર વખત. એટલે માટે હું પેલું જ કહું છું કે
દીનાભાઈ તમે યાર કમાડો કમાડો આપશો ને આપો.
હું ચો રાડ્યો પાડી છે યાર?
એને હાથી મત લાવો. એટલે તમે જ રાડ્યો પાડો તાણે કઈ ના.
હું કદી રાડ્યો નહીં પાડી યાર.
એટલે જોજો લ્યા.
200 રૂપિયા લઈ ગયા,
એટલે સના તમે હાલો છો લ્યા.
પૈસા લાવો, હજુ હોય ચાલુ છે ગેમ.
દીનાભાઈ લઈ ગયા યાર.
એટલે પણ તમે ઢગલો કરી બેઠા એટલે જીવ લથબથ થાય યાર.
એવો જીવ ના રખાય.
એવું છે?
એ ભાઈ, તમારે રમવું તો રમો, બાકી બખાડા નહીં કરો યાર.
ખોલો હવે ફટાફટ ખોલો, આપણે મોડું થાય રહ્યું.
ના ના હવે બખાડા
ના ના ના
ના ના ના
નહીં.
ઊંઘવાનો હોય યાર અમારે.
કરે હો.
હા જો
ના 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 ના,
ના, હવે રાડ્યો નહીં પાડી હો.
હવે ઊંઘો આરામથી ઊંઘવા, બખાડા નહીં કરો.
એ જરા ફટાફટ ખોલો, મોડું થાય.
લે લે ખોલજો બાજુ ખોલજો લે.
આ ભાઈ જોઈને ગયા, હમણાં પોલીસ બોલીસ બોલાવશે તો હલવી જા.
હોભળ્યું કે તમે થોડો અવાજ માપનો રાખો ને કે પેલો કહી દે સરપંચ બરપંચ ના તો લોચો થાય યાર.
હા ના હવે નહીં બોલો.
આપણે તો યાર કાંઈ રમવા આવવાનું છે એટલે માપનું બોલો.
પણ હું કોઈ દાડો આવવા નહીં દઉં યાર.
હા ખોલો પત્તા ખોલો, પત્તા ખોલો.
ના ના લ્યા જુઓ હું કહેતો
શું છે તમારે?
આપણે પાર મેલો.
હું ચા બનાવીને આવું હો.
હા
એ આ રે પતાઈ માર તો જુઓ.
હે.
મારો બેટો અરે બાજી રમે છે, મારે સરપંચને વાત તો કરવી જ પડશે. આવું ને આવું કેટલા દાડા છે હેડે, કેટલા દાડાથી બાજી રમે. મારા સરપંચને કહેવા તો આવવું જ પડશે 100%. આવું ન ચાલે.